નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, Girganga Parivar Trust છેલ્લા 3.5 વર્ષથી જળ સંચયના કામ કરી રહ્યું છે અને આ જળ સંચયના કામના સંદર્ભમાં જ આગામી તારીખ 15, 16, 17 ડિસેમ્બર મહિનામાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જળકથા અપને અપને શ્યામ કી, ડોક્ટર કુમાર વિશ્વાસ એમના વ્યાસાસને આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એ પૂર્વે આ કાર્યાલય અહીંયા ઉમા સદન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ, જે કે ચોક ખાતે અહીંયા કાર્યાલય કાર્યરત છે અને આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે આજે મથુરભાઈ વિરાણી. મથુરભાઈ, આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ કિશોરભાઈ ડોડિયા સાહેબ, આપનો આભાર.
મથુરભાઈ, આપ તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા છો, તો આપનો થોડોક વિશેષ પરિચય આપો અને ગીરગંગા અને જળકથા વિશે થોડીક માહિતી આપો.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આજે આ પ્રસંગ નિમિત્તે શ્રી કિશોરભાઈ ડોડિયા સાહેબના પ્રસારણના માધ્યમથી આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા, કે જેઓ આ ટ્રસ્ટના ભેખધારી પુરુષ છે અને એમનું સૂત્ર છે, પાણીનું એક એક ટીપું કિંમતી છે, કારણ કે તે દરેક ટીપામાં એક એક જિંદગી છે.
જિંદગી.
ગીરગંગા પરિવાર આ ટ્રસ્ટના માધ્યમથી ખૂબ ખેડૂતો માટે તળાવો ઊંડા ઉતારવા, તળાવો રિપેરિંગ કરવા, નવા તળાવો બનાવવા, વૃક્ષારોપણની કામગીરી, એ તમામ કામગીરી માટે એક જલકથાનું
હા, જળકથા
15, 16 ને 17 ડોક્ટર કુમાર વિશ્વાસ સાહેબના માધ્યમથી રેસકોર્સમાં આયોજન કર્યું છે.
ડિસેમ્બર.
તેમાં જળ સંચય, જન ભાગીદારી ના સૂત્રને સાર્થક કરતો અભૂતપૂર્વ અપૂર્વ વૈદિક જલકથા સંભળાવશે, જેનો સમય રાખેલ છે સાંજના 7થી 12. તો દિલીપભાઈ વતી હું તમામ રાજકોટની જલપ્રેમી જનતાને અને સૌરાષ્ટ્રના અને ગુજરાતના તમામ નામી અનામી તમામને દિલીપભાઈ વતી આમંત્રિત કરું છું અને કથામાં વધુમાં વધુ ભાગ લેવા માટે વિનંતી કરું છું. જળ એ જીવન છે. પાણી એ ખેડૂતોની જીવાદોરી છે. પાણીનું એક એક ટીપું એ મહત્વનું છે. આ પૃથ્વીના તમામ જીવો પાણી ઉપર નિર્ભર છે. વૃક્ષો હોય, પશુ પક્ષી હોય કે માનવ હોય, જળ વગર કોઈ જીવી શકે નહીં. તો એક એક ટીપું સોના કરતા પણ કિંમતી છે. અને દિલીપભાઈ અને એમની ટીમના શ્રી જમન બાપા, શ્રી પ્રતાપ બાપા અને નામી અનામી તમામ વ્યક્તિઓ, એમને મદદરૂપ ઉદ્યોગપતિઓ, સેવાભાવી સંસ્થાઓ, સાધુ સંતો અને સમાજના તમામ ખેડૂત મિત્રો આમાં દિલીપભાઈના કાર્યમાં કાયમી માટે કાર્યરત છે. અને તેમના માધ્યમથી આ જે અમૃત વર્ષા રૂપી જળ ઝીલવા માટે જે અમૃત કુંભ રૂપી તળાવ બનાવે છે તે વર્ષો સુધી અજર અમર છે. અને આ જળ છે એ અમૃત જળ છે અને તે તળાવ રૂપી જળ કુંભની અંદર એનો સંગ્રહ થવાનો છે અને થાય છે. અને ઘણા બધા તળાવો દિલીપભાઈના ગીરગંગા પરિવાર ટ્રસ્ટથી એણે પૂરા કરેલ છે. ઘણા બધા દાતાઓના માધ્યમથી આ કામ ચાલુ છે અને ઘણા બધા દાતાઓએ તેમાં હિટાચી મશીનો, જેસીબી મશીનો, ટ્રેક્ટરોનું દાન પણ કરે છે. એટલે આ ટ્રસ્ટની અંદર કોઈ પણ વ્યક્તિ વસ્તુરૂપી દાન પણ આપી શકે છે. એમાં ખેડૂત હોય અને પોતાના શેઢાની બાજુમાં તળાવ બનતું હોય તો સિમેન્ટના રૂપમાં દાન કરી શકે, કાંકરીના રૂપમાં દાન કરી શકે, રેતીના રૂપમાં દાન કરી શકે. ત્યાર પછી પોતાનું ટ્રેક્ટર હોય કે પોતાનું જેસીબી કે હિટાચી હોય તો એના અમુક કલાકો અમે સેવામાં આપશું એવું પણ દાન આ તળાવ ઊંડા ઉતારવામાં. અને દરેક હું તો રેવન્યુ ખાતાની અંદર ઘણા વર્ષો સુધી સર્વિસ કરેલી છે અને ગામડાનો ખૂબ મને અનુભવ છે. તો દિલીપભાઈને હું વિનંતી કરું કે Girganga Parivar Trust મારફત દરેક ગામની અંદર આની 11 જણાની સમિતિ બનાવવામાં આવે અને એમાં સરકારને પણ સાથે જોડવામાં આવે. સરકારની જે ગ્રામીણ નોકરિયાતની જે ફોજ છે તેમાં ગામના પંચાયત તલાટી મંત્રી, રેવન્યુ ખાતાના તલાટી મંત્રી, પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો, હાઈસ્કૂલના આચાર્ય અને શિક્ષકો, આંગણવાડીમાં કામ કરતા બહેનો, આરોગ્યના જે દવાખાનાઓ છે તેમાં કામ કરતા કર્મચારીઓ, તેમને પણ આમાં જોડે અને સરકારના માધ્યમથી ગામના કર્મચારીઓ એક તળાવ લોકફાળાથી બનાવે અથવા સરકારશ્રીની ગ્રાન્ટમાંથી બનાવે એવું ફરજિયાત ગુજરાત સરકાર આપણા ટ્રસ્ટના માધ્યમથી નિયમોમાં ફેરફાર કરી અને આ સરકારી તંત્રને પણ આ કામની અંદર જોડે અને કામ લાખો તળાવ આપણે કરી શકીએ.
યોજના. જોડે
અને તેમાં સરકારશ્રીની મળતી ગ્રાન્ટો જેવી કે નાણાં પંચની ગ્રાન્ટ, આયોજન મંડળની ગ્રાન્ટ, એમએલએની ગ્રાન્ટ, એમપીની ગ્રાન્ટ, 15% વિવેકાધીન યોજનાઓની ગ્રાન્ટ, આયોજન મંડળની ગ્રાન્ટ, જિલ્લા પંચાયતના પ્રમુખની ગ્રાન્ટ, તાલુકા પંચાયતના પ્રમુખની ગ્રાન્ટ અને સરકારની જે જિલ્લા સહકારી નીતિ, આવી અનેક ગ્રાન્ટો સરકાર ગ્રામ પંચાયત સુધી, તાલુકો, જિલ્લો અને ગ્રામ પંચાયત ફાળવે છે.
પહોંચાડે.
તે ગ્રાન્ટમાંથી પણ આ કામની અંદર અમુક ટકા ગ્રાન્ટ વપરાય એવું ગુજરાત સરકારને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી માધ્યમથી દિલીપભાઈ સરકારને સૂચન કરે અને આ નિયમોમાં થોડા ફેરફાર કરી અને આ જે દરેક ગામની અંદર ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, શહેરનું પાણી શહેરમાં, એ રીતે ગામ, તાલુકો અને જિલ્લામાં આયોજન અને વિશાળ સંખ્યામાં લોકો આમાં જોડાય.
સીમનું પાણી.
દરેક ગામની અંદર આની મિટિંગ રાખવામાં આવે. એમાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી છે અને બાંધકામના જે અધિકારીઓ છે, બીજા ખાતાના અધિકારીઓ છે, તેને આમાં જોડવામાં આવે મિટિંગની અંદર. અને ગામની અંદર જે ગામમાં દાતાઓ ગામની બહાર ધંધા રોજગાર કરતા હોય, વિદેશમાં ધંધા રોજગાર કરતા હોય, ગામની અંદર જે કર્મચારીઓ હાલમાં નોકરી કરતા હોય, જે નિવૃત્ત થઈ ગયા હોય, તમામને આ મિટિંગની અંદર આમંત્રણ આપવામાં આવે અને વિશાળ સંખ્યામાં આ જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટનો દિલીપભાઈએ એને જીવન આમાં સમર્પિત કરેલું છે, ભેખ પહેર્યો છે.
હા,
સાધુ સંતોએ પણ એમ કહે છે કે દિલીપભાઈ, તમે આ સંસારીના કપડા પહેર્યા છે પણ તમારે તો ભગવા પહેરવા જોઈએ, એવું સૂત્ર દિલીપભાઈના નામથી સંતો માન આપી અને પ્રચાર પ્રસાર કરે. તો આવા સારા વ્યક્તિને આપણે જીવનની અંદર સંસ્કાર આપીએ અને પાણી, જળ એ જીવન છે અને પુણ્યનું કામ છે. એમાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણા શ્રમ, શક્તિ અને સાધનથી આ જળ આપણો પણ આપણે સહભાગી થઈએ અને આપણો શ્રમ, શક્તિ અને સાધનનો ફાળો આપણે આપીએ એવી નમ્ર વિનંતી સાથે ભાઈ શ્રી ડોડિયા સાહેબે તક આપી એ બદલ ખૂબ આપનો આભાર માનું. જય ભારત, જય હિન્દ.
મથુરભાઈ, ખૂબ જ આપે ખૂબ જ સરસ વાત કરી, એક દિશા આપી સરકારને કઈ રીતે આ આયોજનમાં સહયોગ આપી શકે.
સૌને જય શ્રી કૃષ્ણ.
ખૂબ જ ગીરગંગા પરિવાર એના વિશે પણ વાત કરી, દિલીપભાઈ વિશે પણ ખૂબ જ સરસ વાત કરી કે એક સાદા ડ્રેસમાં એ ભગવા વસ્ત્રધારી. તો આવું સરસ કામ ગીરગંગા પરિવાર દ્વારા થઈ રહ્યું છે. મથુરભાઈ, આપે ખૂબ જ સરસ અહીંયા આવી અને અમારી સાથે વાત શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કિશોરભાઈ ડોડિયા સાહેબ, ખૂબ ખૂબ આભાર. આપ શિક્ષણમાં પણ આનો એક યોગદાન આપો છો અને પ્રસારના માધ્યમથી આ ગીરગંગા પરિવારને પણ આપ ખૂબ પ્રોત્સાહિત કરો છો. તે બદલ હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ.
જય રાધે.
રાધે રાધે.